નમસ્કાર મિત્રો, Life Changing ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું લીંબુ વિશે, જે આપણા દૈનિક જીવનમાં સામાન્ય રીતે વપરાય છે, પણ તેના ઔષધીય ફાયદા ખૂબ જ ચમત્કારી છે. લીંબુ ખાવાના ફાયદા. એક, રોગપ્રતિકારક શક્તિ વધારે છે. વિટામિન સી ભરપૂર હોવાથી શરીરને ચેપી રોગોથી બચાવે છે. બે, જઠરાગ્નિ સુધારે છે, પાચન તંત્રને મજબૂત બનાવે છે અને અજીરણ, ગેસ દૂર કરે છે. ત્રણ, ત્વચા માટે ફાયદાકારક, ચહેરાની ચમક વધારે છે અને ખીલ મુન્હાસા ઘટાડે છે. ચાર, વજન ઘટાડવામાં સહાય કરે છે. ખાલી પેટે ગરમ પાણીમાં લીંબુ પીવાથી ચરબી ઓગળે છે. પાંચ, હૃદયરોગમાં લાભકારી, કોલેસ્ટ્રોલ નિયંત્રિત રાખે છે. છ, ડિટોક્સ માટે શ્રેષ્ઠ, શરીરમાંથી ઝેરી તત્વો બહાર કાઢે છે. કેવી રીતે ખાવું? સવારે ખાલી પેટે ગરમ પાણીમાં લીંબુનો રસ લઈ શકાય. ભોજન સાથે સલાડ પર લીંબુ છાંટી શકાય. લીંબુ પાણીમાં થોડું મધ મિક્સ કરીને પીવાથી પણ ફાયદો મળે છે. કયા રોગોમાં ફાયદાકારક? અજીરણ અને ગેસ, લીવર અને કિડની માટે, બ્લડ પ્રેશર નિયંત્રણ, ડાયાબિટીસમાં બ્લડ શુગર સંતુલિત રાખવામાં સહાય, ત્વચા અને વાળ માટે ઉપયોગી. કોને ખાવું જોઈએ? જે લોકોને વારંવાર થાક લાગે છે, જેમને વજન ઘટાડવું છે, જેમને પાચન સમસ્યા છે, જેમને ત્વચાની સમસ્યા છે. કોને ન ખાવું જોઈએ? અલ્સર કે એસિડિટીના દર્દીઓને વધારે પ્રમાણમાં ન લેવું. નાના બાળકોને વધારે ખાટું ન આપવું. જેમને ઠંડા ખાંસીની સમસ્યા વધારે થાય છે તેઓ મર્યાદિત પ્રમાણમાં લેવું. લીંબુ ખાવાનો યોગ્ય સમય: સવારે ખાલી પેટે ગરમ પાણી સાથે, ડિટોક્સ અને વજન ઘટાડવા માટે શ્રેષ્ઠ. ભોજન સમયે સલાડમાં, પાચન માટે ઉત્તમ. રાત્રે સૂતા પહેલા લીંબુ ન લેવું, કેમ કે એસિડિટી વધારી શકે છે. તો મિત્રો, લીંબુ એક નાનકડું પણ અતિ શક્તિશાળી ઔષધ છે. જો યોગ્ય રીતે ઉપયોગ કરશો તો શરીરને તંદુરસ્ત રાખવામાં મદદરૂપ થશે. આવા જ આરોગ્યપ્રદ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ. મળીશું આગળના વિડીયોમાં.